કાશ્મીરના પહેલ ગામમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી પાદરા ભાજપા યુવા મોરચા દ્વારા કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી કાશ્મીરના પહેલ ગામમાં થયેલ હિચકાર આતંકી હુમલામાં સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે ત્યારે આ નરસંહારના ના વિરુદ્ધમાં નાનામાં નાના ગામથી લઈ મોટા શહેરોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ત્યારે પાકિસ્તાન પ્રેરિત આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો ઠેર ઠેર કાર્યક્રમો યોજાઇ રહ્યા છે. જેના ભાગરૂપે પાદરા નગર તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા કેન્ડલ પ્રગટાવી અને મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમાં પાદરા નગર ભાજપા પ્રમુખ દિપેશ પંચાલ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા હતા. કાશ્મીરના પહેલ ગામમાં જે આતંકવાદીઓ દ્વારા હિચકારી હુમલો થયો છે.

તેમને અમે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને પાકિસ્તાને જ્યાં કૃત્ય કરજો એને અમે ઈટનો જવાબ પથ્થર થી આપીશું